ગીર સોમનાથ ઉના હાઈવે પર હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. સોમનાથ ઉના હાઈવે પ્રાચી નજીક સરસ્વતી બ્રિજ પર અજાણ્યા વાહન ચાલકે સ્થાનિક સાયકલ સવારને અડફેટે લીધો હતો. સાયકલ સવાર યુવાનનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને અજાણ્યા વાહન ચાલક અકસ્માત કરી ફરાર થઈ ગયો હતો. આ અજાણ્યા વાહન ચાલક ટ્રક હોવાની ચર્ચાઓ સેવાઈ રહી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.